લાલ દંડા સંઘે મા અંબાના ધામ અંબાજી પહોંચી મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી અનેક સંઘો આવે છે, પરંતુ આ સંઘોમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર અને ઐતિહાસિક મહત્વ ધરાવતો સંઘ છે લાલ દંડા સંઘ. AHEMEDABADથી નીકળતો આ સંઘ દસ દિવસની કઠિન પદયાત્રા બાદ અંબાજી પહોંચે છે. છેલ્લા એકસો એકાણું વર્ષથી લાલ દંડા સંઘની પદયાત્રા આજે પણ અવિરત ચાલુ છે. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી આવતા સંઘોમાં લાલ દંડા સંઘ સૌથી જૂના સંઘોમાં એક છે. ભાદરવા સુદ બીજના દિવસે AHEMEDABADથી રવાના થઈ દસ દિવસની કઠિન યાત્રા બાદ બારસના દિવસે લાલ દંડા સંઘમાં અંબાના સાનિધ્યમાં અંબાજી પહોંચે છે. આ દરમિયાન ઠેર ઠેર તેમનું સ્વાગત થાય છે અને તેમને આવકારવામાં પણ આવે છે. લાલ દંડા સંઘનું દાંતાના રાજવી પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. પાંચસોથી વધુ પદયાત્રીઓ સાથે નીકળતો આ લાલ દંડા સંઘ ભાદરવી પૂનમના મેળામાં આવતા સંઘોમાં સૌથી મહત્વનો છે. અંબાજી ચાદર ચોકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને મંદિરના વહીવટદાર કૌશિક મોદી દ્વારા સ્વાગત કરાયું હતું અને મહારાજ દ્વારા આશીર્વાદના થપ્પા લગાવ્યા હતા. ધર્મને ઊંચો લાવવો અને માની ભક્તિ કરવી એ આ સંઘનો ઉદ્દેશ છે. એકાવન બ્રાહ્મણો તેમજ ચારસો પચાસ જેટલા લોકોએ AHEMEDABADથી શરૂ કરેલી પદયાત્રા મા અંબાના દર્શન કરી પૂર્ણ થઈ છે. આ સંઘમાં પચાસથી પંચ્યાસી વર્ષના ભક્તો પદયાત્રા કરતા હોય છે, જેમને માએ શક્તિ આપી છે. સંઘમાં મોટા ભાગના પદયાત્રીઓ પચાસ વર્ષ કરતા વધુ ઉંમરના હોવા છતાં આજે ભક્તો પગપાળા ચાલી મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
સર્વમંગલ મંગલ્યે શિવે સર્વ સાધકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી. આનંદી ઇન્દ્ર અમર ટ્રસ્ટ લાલ દંડાનું સંઘ. મારું નામ ગોર કૌશિક કુમાર બાલાશંકર, લાલ દંડા સંઘના પ્રતિનિધિ સ્વરૂપે. આ સંઘ આજથી એકસો એકાણું વર્ષ પહેલાં AHEMEDABADથી અંબાજી પગપાળા શરૂઆત થઈ હતી કે જે વખતે તે શેઠના AHEMEDAVAD શહેરના નગરપતિ શેઠ હઠીસિંહજી હતા. તે સમયે પ્લેગ નામનો રોગ ફાટી નીકળ્યો. સ્વાભાવિક છે, નગરપતિ હોય કે રાજા હોય એ પોતાની પ્રજાનું આ રીતે આવેલી આપત્તિમાંથી જલ્દી મુક્તિ મળે ભગવાનને પ્રાર્થના કરતા હોય. તે સમયે તમે બ્રાહ્મણને બોલાવી કે આનો કોઈ રસ્તો થતો હોય તો નિકાલ કરવા માટે રોગ શાંત થાય કૃપા કરો. બ્રાહ્મણે માતાજીનું ધ્યાન કર્યું. માતાજીએ કીધું તે મા જગતજનની અંબે માનું આસ્થા એટલે બાધા રાખો જેથી રોગ શાંત થઈ જશે. શેઠ જે હોવા છતાં મા જગદંબાની બાધા રાખી સંકલ્પ કર્યો અને રોગ ટપોટપ શાંત થવા માંડ્યો. તે દિવસથી આવી રહ્યો. આ સંઘ AHEMEDABADથી અંબાજી પગપાળા આવી રહ્યો છે. ભાદરવા સુદ પડવો અથવા બીજ ચંદ્ર દર્શન હોય તે સમયે અમારો સંઘ પ્રસ્થાન કરે છે. અગિયારસના દિવસે દાંતા મુકામે આવે છે. દાંતાના રાજાશ્રી જ્યાં પણ હોય ત્યાં સંઘનું અમારા સ્વાગત કરે છે અને અમને ત્યાં મા જગદંબાની પૂજા અર્ચનનો લાભ મળે છે. બારસના દિવસે સૌથી પહેલાં, અત્યારે બધી ધજાઓ અર્પણ થાય, સૌથી પહેલાં લાલદાની સંઘની ધજા અર્પણ થાય તે પછી અન્ય સંઘોની ધજા અર્પણ થતી હતી. મારી જમણી બાજુ છે ભૈરવ, બટુક ભૈરવ છે, ડાબી બાજુ પૂજાનું પાત્ર કમંડળ છે અને મારી પાસે જે સ્વયં મા જગતજનની અંબે છે. આપ સર્વનું મા જગદંબા કલ્યાણ કરે, મોજ કરે અને મસ્તીથી રહે. અંબે માત કી જય. આનંદી ઇન્દિરામાં ટ્રસ્ટ લાલ સંઘ. મારું નામ ગૌર કૌશિક કુમાર બાલાસિંહ.
कितने सालों से आते हैं?
આ સંઘને એકસો એકાણુંમી સાલ હોય. इसके पहला AHMEDAVAD शहर का नगरपति सेठ हठी सिंह था। उस समय प्लेग नाम का रोग, प्लेग नाम का रोग की शांति के लिए जैन वणिक हुआ छता उसे आस्था के साथ संकल्प किया और ब्राह्मण को बुलाई तो रोग जल्दी से जल्दी शांत हो जाए। ब्राह्मण ने किया, आप पैदल AHMEDAVAD से अमदावाद संघ लेके निकले। सेठ ने संकल्प किया, उस टाइम से आज तक सुधी भादरवा सुद पर्व या द्वितीय तिथि चंद्र दर्शन के दिन संघ का प्रस्थान होता है। संघ प्रस्थान होने के बाद ग्यारह के दिन दाता मुकाम पे आता है। वहाँ दाता के राजा श्री संघ का भव्य स्वागत करता है। उसके बाद आप अभी देख रहे हैं चाचा चौक पे हम खड़े हैं। बारह के दिन हमारा संघ की ध्वजा अर्पण होती है। इसी मुकाम हमारा संघ अविरत चल रहा है और चलेगा।
मेरा नाम बंसरी है और मैं पिछले कितने ही सालों से इस संघ के साथ साथ आ रही हूँ। मेरा संघ जो है वो लाल डंडा संघ है। हम यहाँ पर नॉर्मली जो है दांता से चल के हमारे संघ के साथ जुड़ते हैं। ये संघ यहाँ पर ग्यारस के दिन पहुँचता है और बारस के दिन हमारी जो भी ध्वजाएं हैं वो यहाँ पर मंदिर में चढ़ती है, जिसकी बहुत महिमा है। हमारा जो संघ है पिछले वर्षों से, कई सारे वर्षों से यहाँ पर पैदल चल के आता है। हमारे संघ का नाम लाल डंडा संघ है, जिसकी महिमा बहुत अपरंपार है। जय अम्बे।
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, અંબાજી.